ડેકલાનો હરખ રાખશે તો પારકી માના મોર ફોડી નાખશી. એ નબળા ગોગા, તારો ગોગાનો વિશ્વા કોણ કરશે? એ દરબારો, હું તો ગોગો જબરો છું, મને નબળા મોદ ઝાડવા મળ્યા.
હવે હેડ એક જ
આવા પથ્થર જેવા ઝાડવાને મારે ગોગાને ચમચમ કરી પસાડવા, આવા ઝાડવાને ચમચમ કરીને મારે ઉલાળવા ભુવા પાવળિયા.
આય આય હાકરો કર હેડ.
એ હું તો ગોગો ભુવા પાવળિયો આઠે અંગે ધૂણવાયો છું.
આય ભલે ગોગા ભલે.
ગોગા, તમે ની ધૂણવા આવો તો તમારા કાસઈ ક્યાં ન રહી જાય, નકે દોરમો પડ્યા પડ્યા ગમે મુંદેડા ખાતા રેજો.
સાચી વાત
ગોગા ગોગા કરીને ગોગા જુગ જતો રહ્યો, જુગનું વેણ ન જડ્યું. હું તો ગોગો ઉંદેડા ખાયો છું કે દૂધનો પીનારો છું?
બાપુ.
આઈને પુરમાળ ન પાડી આલું તો દેહમાં ગોગોની.
અરે અરે ગોગા એ આય મહારાજ આય. હાકરો કર થોડા કગરો, બધા કગરો થોડા નમો પાય નમો પાય નમો આય તું ઉભા થઈને નમો થોડા નમો આય
ગરદણીઓ ખોળો પાઘડી કરજો,
નમ્યા છે નહીં આવે.
ખોળો પાઘડી નું પરમાણ ગોગો ન રાખો તો એ દેહમાં નાગના નામના કાળા કર્યા, ટુસકા કર્યા, મને સોકડિયામાં ફચેડી મેલ્યા.
આય બાપા હેડ આય મહારાજ આય. હાકલ કર દિયા કર. આય બાપા આય. આ ગાય કુવાસીઓના થોડા કાઢેલો પરમોટ રાખ. આય
મો નાગજી ભુવા વળગાડ બનો, ઝાપડી બનો, સુડવેલ બનો, મને ગોગાને શીગો તને ચરિતર ઘણા આવડે. આવજે આવજે મારા લાડવાયા ગોગાયા.
હે છે હે બાપુ ભલે દેવા ભલે બાપુ બાપુ
હો આ એ કરતા નુગરા ગોગા ધૂણવા આવવું પડે શેને તને? અરે અરે ગોગા ભલા મોનવીએ તને જેના બોલ્યા, ઝાકલા બોલ્યા, તુમકલા બોલ્યા, તને ગોગા ને ખમિયા નાખ્યા.
છે છે ભલે લાકડી ભલે.
શરવણ ભાઈ, નાગની ભુવા પરવીન વાદળા મોશિયા ભર્યો છો કે દાહોલિયો છો કે પૂર્વજ ગોગો છો?
હે
આઈને પુરમાળ ન કરી આલું તો દેહમાં ગોગો ને પાવળિયા ગરધણીઓ મારો ગોગા નો શું કરશો? હું તો ગોગો લ્યા ભુવા પાવળિયો વગડા ઝગડે ફરો.
બોલ હા
ગોગા ચમ મોદા મોદા ધૂણવાયા છો, આવા મોદા મોદા મદવાડ લઈને ધૂણવા આવશો તો અરે રે ભૂવા પાવળીએ ને એમને ગરીબડાને મોદા કરશો.
હાય મહારાજ આય.
આવો નખોજ્યો નુગરો ગોગો ચોય પનારે પડ્યો.
શું કરો?
તને ગોગાને પૂજ્યો એના કરતા ઘર વગડે કૂતરી પાળી હોત તો કૂતરી ઘરનો રખવાળો કરો.
હઈ બાપુ
આવો નઠોરો નખોજ્યો ગોગો ચોય મરી ગયો.
રાજ રાજ. હાય હાય બાપુ હાય.
ગોગા બોલતા જાજો, રમતા જાજો, પ્રભુ મુઢે લેજો, પ્રભુ લઈને તમારું હાસુ આપવું હાલજો. કોણ દેવ છે આ ભાઈ પાસે? શું નામ છે ભાઈનું?
જયદીપસિંહ
આ જયદીપસિંહ ના પાસે દેરું.
આયો.
હું તો ગોગો શું કે છે ધીસુ પાવળિયા એ કે ચોકનો વીરિયાયો છું. એ નાગજી ભોવા આયાનું બેઠાનું પરમણ ન રાખું તો દેહમાં નાગની.
હઈ
બોલો હડો, આટલો ફોન ઘણો થઈ ગયો.
શ્રવણભાઈ આઈ મારી લેબુના ત્રણ વાઢની સાડા ત્રણ તાળીની ઝાપડી આઈ
મારી ધાણોદના ટોડાની
ટોડાની. અરે રામા વાઢેણ સાતન
મારી ઢોળિયા ઢોલીની વાજણવી તો એ નાગજી ભુવા મોલ્યા બો કાકડાનું ગેરો આયો.
ગેરો આયો.
નાગજી ભુવા બોલો બોલો બોલ્યા જેવું સા હું કોકના ઝઘડાની શું કે કોઈના કોહોટાની શું પાવળિયા. એ માજા ગાજાનો ગેરો આયો. એ બોલો.
આવજે આવજે શરણ ભાઈ હોભળો ને,
ભાઈ ભાઈ
હું તો અગિયાર અગિયાર લોટા એ પોણી પીને નસો સડાવા વાળી વાછણ આઈ. બાપો જય જય રાજ માતા રાજ છે મારો બાપો
મારા માયા આવજા આવજા મારી રાતડિયા વરણની, મારી મડા મશોણે રે નારી, મારી હાડકા ખાનારી, મારી મેકડોળના હોલ પીનારી, એ ઝાપડી વેલડા જોડો.
આય, મારો બાપો આય દિરાય હઈ બાપો બાપો જય જય
એ
હઈ બાપો જય મારી વાજે પ્રભુલાય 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 પ્રભુ કે પેલા પ્રભુ કે પ્રભુ કે પેલા હા બસ એમ બોલવાનું ચાલુ રાખો.
હું તો ભીજરના ક્વાટરિયા પીયો, વારસના ક્વાટરિયા પીયો, મો કાળજા બુકા ખાનારી માતા સોલ્યા બાપો.
પ્રભુ કે પેલા બાપુ બાપુ બસ એમ બોલે રાખવાનું. કોણ દેરું છે બાપા? આ પાઠ વાલો? હા પાઠ વાલો તને દેવને? આ રાવણો વાલો બરોબર ઠીક છે.
જે બોરી પછી ફટલે ના બાલ.
માં તારું નામ વાલો? હા પાકું ધનસદેરા તને તારા અવતારને બાપા. તો આ વેળા એના પડે આ જયદીપસિંહના કોઠે તું દેરું ધૂણવા આવ્યું છે.
હમ
હવે તું માતા છે, વીર છે, ગોગલ્યો મારી પાટ ઉપર હારી કલમ છે, એનું નામ દેવ.
હમ હમ હમ
હા બોલ બાપજી, શું તારું નામ છે? હા તારું નામ લાય, પ્રભુલે નામ લાય. એ બાવળિયા જેડી નો ફો
ભાઈ ભાઈ.
બાપા, શું તમારા નામ છે? એ શું તમારા નામ છે? એ જીરાચિયા નો મેં ગુણ ગાવું, જરા તારા હાસ નો લાઈન.
મતો નેદરમાં દેરો ધોણો છો, તન માતા ને ચિયા ભવની ઊંઘ સોટી સામા, ચિયા ભવની નેદર વાણી માં તારા નેદરામાં નેદરામાં એ તારા કોનામાં હોજરિયા માળા મેલ્યા, તારા ઊંઘમાં ને ઊંઘમાં તારા નાકમાં નાગે રાફડા મળ્યા. એ તને નબળીને ચિયાવાદી વર્તિયા મળ્યા, તારા નખોદરીના મુઢા સીવી નોશ્યા, તન માતાને ચિયા ગોતેડે ફોડ પડ્યા. એ ગુના કર્યા છે માં, કોઈ આઘા પાસો છે, કોઈ ભજવાડ કર્યો છે તો ગરધણીએ કર્યો છે.
હાય પ્રભુ લાય
એ અમે ભુવા પાવળીએ કોઈ ખોટું કર્યું નથી, તમે મારા ગરીબડાના ફેટ પડાવો છો. એ દુનિયાના ભુવાયા પાવળિયા ટાળા કર્યા, ટુસકા કર્યા, મને ગોગાને વેશી માર્યો, મને સધીને ભુવા પાવળિયો ચોઈની નારાશી.
બાપુ
હું તો માતા વળગાડ થઈને આ બાજુ વળગો, પેલી બાજુ વળગો, કેયું પકડો, પગ પકડો, રોજેલો ભાત પડ્યો રખાવો, વેળાએ ઝઘડાની માતા.
ભલે દેવી ભલે.
એ
હાય સધી હાય.
દેરું આવે તો બોલવું પડે આપણે, અમે ગમે ગ પાછા અમારો તો મસાલો ઘણો થાય.
હા, સાચી વાત. ગોગા કોઈને કરું
મશરાળા ગોગા એ ગોગા અન કોઈ ઢાળ્યો ઢાળ્યો
એ ઢાળ્યો મારા
એ ઢાળ્યો તારે કુકારિયાલો રે બા, અન કોઈ થાપના થપાવો એ ગોગા થાપના થપાવો કોઈ શ્યામા એ વાળા છેદડ
હાય હાય બાપાય આવજે.
ગોગા આવો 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 મારા કહવાના, મારા કાશીના વાસિયા, મારા ટુંડાલી નાય ધોણાના ગોગા આવો, એ આવો પ્રભુ મારા
હાય હાય મારા બાપાય છે. હાય ગમે તે હાય તું કેમ તું કેમ કરાવું થાય આવજે.
ગોગા આવો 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 મારા ગાયોના ગોવાળ આવો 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 મારા સિદ્ધપુરમાં ધોપાવલીએ પારસ પેપડીના થળમાં બેહનારા એ મારા કાશીના ભગવાન આવો.
હાય બાપાય.
આવજે મારો દૂધ સાકરનો પિયાલો પીનારા, એ મારો હવાશેર ઝેરનો કટોરો લેનારા આવો એ રોમ પ્રભુ મારા.
હાય બાપાય.
એ ગોગો રમે મારો વાલો રમે, ગોગો રમે મારો વાલો રમે, સરોતરા ગોમમાં રમવાયા.
બાપુ.
એ રાફડે રમે બાપો, રાફડે રમે, રાફડે રમે બાપો, રાફડે રમે, દરબારના ગોગા તમે રમવાયા.
હાય બાપાય. હાય મારો બાપુ. હાય
એ કોઈને રે મળ્યો બાપો, મેણે રે મળ્યો, મેણે રે મળ્યો ગોગો, મેણે રે મળ્યો, એમને તો પર ભવના લેણે રે મળ્યો, ભલે ગોગા ભલે મારા ભાગને પડ્યો. એ કોઈને વગાડે મળ્યો બાપો, ઝઘડે મળ્યો, વાગડે મળ્યો ગોગો, ઝઘડે મળ્યો, એ મને તો પર ભવના લેણે રે મળ્યો, એ ભલે ગોગા ભલે મારા નસીબે મળ્યો. એ કોઈને ગાડીએ મળ્યો બાપો, વાડીએ મળ્યો, ગાડીએ મળ્યો બાપો, વાડીએ મળ્યો, એ મને તો કાળી રાત ના મળ્યો, એ ભલે ગોગા ભલે મારા ભાગને પડ્યો. ગોગા બોલતા જાજો, રમતા જાજો, બોલ્યા જેવું છે. આવો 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 મારા ધોળી ધજાવાળા, મારા રેશમી નેદોવાળા ગોગા આવો ના. એ આવો આવો મારા દૂધનો પીનારા, અરે અરે મારા લેબડાના ચરખાના ગોગા આવો. એ ગોગો રે રમે મારો બાપો રે રમે, ગોગો રે રમે મારો બાપો રે રમે, ભાઈ લીલુડા મોડવે રમવા રે આવો.
હે
એ મોઢ વસાયો ગોગા, મોઢ વસાયો, મોઢ વસાયો ગોગા, મોઢ વસાયો બાપા, લીલી શેલારીએ મોઢ વસાયો.
આય મહારાજ, આય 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 બાપા, આય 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 ગોગા.
બાપો.